મોર્નિંગ ગાઈસ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો આજે સવાર સવારમાં એક મસ્ત વસ્તુ દેખાડું તમને. સવાર સવારમાં આપણે ગણપતિ દાદાની મૂર્તિ લેવા ગયા હતા. જોઈ શકો તમે, ગણપતિ દાદાના દર્શન કરી લો. હું અને મોટા ભાઈ બે જણા રિક્ષા લઈને ગયા હતા ગણપતિ દાદાની મૂર્તિ લેવા માટે. તો લખી દો કોમેન્ટમાં જય ગણપતિ દાદા. ગાઈઝ, આજે આપણો EICHER ભરવા આવવાનું હતું. બે EICHER ભરાવાના. એક આઈસરમાં આપણા રોમપાતાના કટ્ટા મિલવાના. તો મોટા ભાઈ અને પિન્ટુ બીજાના રોમપાતાના કટ્ટા લાવી ગયા. ગડો કાકો કટ્ટા ભરી ગયા. આપણે બધા રોમપાતા ભરેલા કટ્ટા, પિન્ટુ અને મોટા ભાઈ. IEICHER ભરવા આવી ગયું. આપણે બધા ટોચકો, અશોક કાકો અને મોટા ભાઈ, પિન્ટો. અશોક કાકો ગણતરી કર્યા ટોચકાનું. મોટા ભાઈ ઇશારો કરી રહ્યા કે કમ્પ્લીટ. હા, આપણે ભરવાનું IEICHER.
30 રૂપિયા કીધા હાલવાના.
તો ગાઈસ, સાઈડમાં જગ્યા મોટી હતી એટલે અશોક કાકો અને પિન્ટુ અને મોટા ભાઈ ત્રણ જણા સાઈડમાં પીળા લુગડું બધી રહ્યા. હલ્દી હલ્દી કરી દીધી હો. હા પિંટા, આ બાજુમાં બધવાનું બાકી હો. સાઈડમાંથી ગઢ ના નીકળે એના માટે થઈને. કલેજો, કાળા શર્ટ.
આ તો પેલા મેં ભૂલ કરી આપણી.
પપ્પા ઊભા. તો અડધો EICHER ભરાઈ ગયો. પિન્ટો ઊભો.
ના થાય.
જયેશ ઊભો, થાક ખાયા.
લે કલેજો.
અશોક કાકો, જોઈ શકો તમે, આ પડ્યા. મોટા ભાઈ ભરવાનું ચાલુ હો.
એટલે એને ફોન તે કીધું તું.
આપણે બધી કોઠીઓ ફેદીને મેલી દીધી હો. ના, બધી કોઠીઓ હવે આઈસરમાં ભરાવાની હો. આ પડી, પેલી પડી, આ મોટી સાઈઝની ફેદવાની હો, એ ભરીને મૂકવાની હો. પિન્ટો પપ્પા, ના પડી કોઠીઓ હવે આપણે મૂકવાની. ચલો મૂકી દઈએ.
150 આરી પછી એટલે 50 મેલ દી.
પાછળ પડ્યું IEICHER, એમાં ભરીને લઈ જવાની હો.
ચાલે ને?
ત્યાં સુધી લઈ જવાની.
પેલા 150 પકડી
ભરી દેવાની આપણો. તો ગાઈસ, કોઠીઓ લઈ જવાનું ચાલુ. અશોક કાકો લઈ જાય, પિન્ટો, દાદી, ગોડો કાકો, પપ્પા બધા કોઠીઓ લઈ જાય, દાદી અને આ પપ્પા હવે નાસ્તો લેવા જવાની વાત કરે. દાબેલી કે વડાપાવ?
બે હાથે બે હાથે ખાવાનું.
મોટા ભાઈએ લાવવા.
શું ખાવું, દાબેલી?
શું તમારા મતે જીગરભાઈ, શું લાવવાની ઈચ્છા, દાબેલી કે વડાપાવ?
વડાપાવ.
પિન્ટુ, તારા મતે શું કેવું?
આપા વડાપાવ, દાબેલી, દાબેલી.
ના ના, વડાપાવ લાવી દો 25-25 વાળો.
25-25 વાળા વડાપાવ આવી જાય.
ઓકે, તો ચલો વડાપાવ આવે એટલે તમને દેખાડો પછી. તો મોટા ભાઈ કોઠીઓ ભરી દે અંદર. પિન્ટો ગડવો પડ્યા, કાકો લાવી ગયા, અશોક કાકો ગડવા લાવી ગયા.
બે લેતા.
પેલી બાજુ પડી બધી કોઠીઓ મિલવાની છે. આમ પડી કોઠીઓ મિલવાની છે. મોટા ભાઈ અંદર ભરી છે બધી કોઠીઓ. તો ગાઈસ,
યાદ છે, પણ તોય નથી ને ગોમ ભરોસો મૂકી દી.
કોઠીઓ ભરાઈ ગઈ. થોડી બાકી છે, પાછળ લાસ્ટમાં મેળવાની.
હા.
સ્ટેન્ડમાં કેટલી વખત ભરીને લઈ ગયો કઈ નથી.